જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આ ઉલટી કરતી નહીં. થોડુંક એવું પીઝા મારો દીકરો ડાયો છે હો. પછી હાલો તમને મસ્ત મજાનું ગળું ગળું ખાવા આપું. જેની છે. ભાઈ, એક ઘૂંટો તો પી, છેલ્લો છેલ્લો. હાલો, જેની ને એની યશવીને કર્યા તો પીવું તો જેની માટે મહા મુશ્કેલ પડી છે. અને આ શુભમભાઈને ખાવા છે થેપલા, એટલે ટિફિનમાં થેપલા બનાવવાનો વારો આવ્યો છે. હવે ગળે બટકું ખાવા આપવાનું. બે.
અડધું
તું હાલે, આ બેને જો યશવી ભૂકો કરી દીધો ખાલી.
મને.
તો આજે ટિફિનમાં દહીં અને થેપલા જાહે અને નાસ્તામાં આજ કોઈ ભાગ કે ઈ કઈ નહીં લઈ જાય. આજે જે પાક બનાવ્યો છે એ મોકલાઈ દે, કારણ કે કરિયાતા પી પીને મોઢા કડવા થઈ ગયા છે, એટલા માટે આવી કી. પણ જે હવારમાં બનાવવાનું પડે ને, જો કે બા બધું બનાવી જ નાખે, પણ એકલા પડીએ ને ગાયનું કામ હોય એટલે મોડું થાય. તો ટિફિન વાળાની ફરમાઈશ એક પછી એક શરૂ રહે. અને આજ તો નાસ્તા કાંઈ નથી મોકલાવાનું, આપણે સુખડી મોકલાવી.
બસ એક જ.
તો બાએ જો થેપલા બનાવી નાખ્યા છે અને સવારે મેં તો ઘડીક જ બનાવ્યા હતા, પછી તો બાએ એકલાય બનાવ્યા. અને હુખડી સાંજે થોડોક ડર લાગતો હતો કે ભાઈ હામટી બનાવું તો કેવી બનશે, કેવી બનશે, પણ મસ્ત બની. પતિકા પણ મસ્ત બની ગયા અને આમ પોસી પણ મસ્ત બની છે, એટલે કિશનભાઈને ભાવે એવી જ બની છે. બપોરના 3 વાગી ગયા છે. જેનીના પપ્પા સવારના બહાર ગયા હતા, કિશનનો નાસ્તો દેવા માટે ગયા હતા. અને કિશનને નજીક છે હોસ્ટેલ, એટલે વારંવાર જવું પડે, પણ કે આમ દૂર નથી એટલે એવું ન લાગે કે 15 દિવસે તો જઈશ તે. 8 દિવસ પહેલાં દાદા ગયા હતા તો હુક્કો નાસ્તો બધો લઈ ગયા હતા, ખારી શીંગ ને જે કાંઈ લઈ જવાનું હતું એ. ને આજ ખાલી કિશનને પાક અને ફરી પાછી થોડી ખારી શીંગ બનાવી દીધી છે અને બસ થોડાક ડાળિયા ને એવું બધું લઈ ગયા છે, કારણ કે શિયાળો છે એટલા માટે. અને જ્યારે જ્યારે જાય તે થોડો થોડો નાસ્તો લેતા જાય તો એને પણ સારો રહી નાસ્તો અને હાસવો ઓછો એટલા માટે. તો જેનીના પપ્પા સવારના ગયા હતા તો બપોરે આવ્યા અને આ બધાય કાલ શાક બકાલું સોંપ્યું, એમાં પાણી પાઈ દીધું, પણ આ ક્યારો અડધો કોરો રાખવાનો હતો અને છેલ્લો ક્યારો છે ને એ અડધો આખો પાઈ દેવાનો હતો. પણ દાદાને એમ સમજાણું કે આ ક્યારો અડધો જ વાવેલો છે, એટલે અડધો એણે કોરો રાખ્યો. કાંઈ નહીં, હવે ત્યાં હું નાની મોટર શરૂ કરી અને એ ક્યારો પાઈ દઉં. અને નાની મોટર શરૂ કરીને પાઈ તો દઈશ કારો, પણ ક્યારા તો બધાય પી લીધા છે મસ્તીના. હવે ઉગે પછી ખબર પડે કે એવું બકાલું ઉગશે એમ. અને આ ક્યારો જેમ બને એમ જલ્દી પાઈ દઉં, કારણ કે આખરે શેવડી આવશે. શેવડીવાળા ભાઈ શેવડી ઉતારી તો દે, પણ એકની એક જગ્યાએ નહીં રખાય, થોડીક ફેરવણી હેરવણી કરવી પડશે. એટલે એ પેલા મોટર શરૂ કરે અને જેનીને પપ્પા બપોરે આવે એટલે એ હુતાશે, બા હુતાશે અને પૂર્વા રમે છે ઘરે. તો શાક બકાલું આજ પી લીધું છે બધું, તો મને શાંતિ થઈ ગઈ, હવે વાંધો નહીં આવે. કારણ કે બી જમીનમાં, કોરી જમીનમાં પડ્યું હોય ને તો એ અવળ હવળ થઈ જાય, એક બાજુ થઈ જાય, કૂતરા ઓલું કરી નાખે. હવે પાઈ લીધું છે એટલે એને કંઈ ન થાય કે નાની મોટરને શરૂ કરી દીધી છે. આમ તો તડકા જેવું વાતાવરણ છે, ટાઢો પવન બહુ જ છે, પાયું એટલે વધારે ટાઢું લાગે. તો હજી થોડોક ઠેલી મૂકી છે, પણ ખાડો પડશે એટલે થોડીક ઠેલી હરખી કરી આવું. કારણ કે સગમરસી નાની છે એટલે પાણીનો ઘા કરે એટલે ખાડો પડી જાય ધોરિયામાં. જો કે હળંગ પાણી આવ્યું હોત તો વાંધો ન આવત, પણ પાણી હળંગ નથી આવ્યું એટલા માટે થેલી આવી રીતના મૂકીને નાની મોટર મૂકી દીધી છે. પી જાય ને કે કોથમરીનો ક્યારો કોરો રહી જાય જો ન આવ્યો તો. જેની પપ્પા ના જ પાડતા હતા કે દાદાએ બધું પાઈ દીધું છે, તારે આટો નથી જવું, ઘડીક હુઈ જા, બપોરનો ટાઈમ છે ને તો. પણ મને એમ છું કે એકવાર આટો મારી આવું. આટો ન આવ્યો હોત તો કોથમરીને ક્યારો કોરો હોત, પણ કાંઈ નહીં, હવે પી જાય બધું મસ્ત. તો હવે ઘડીક હું આમ અહીં લીમડાની છાંયો અત્યારે તો નથી, એટલે વાડીમાં ફરતો આટો મારી આવું. ત્યાં સુધીમાં લગભગ પાણી પી જાય બધું. અને હજી આ ક્યારા તો બનાવેલા છે, પણ હજી કૂતરા પાળા વીખી ન નાખે તો સારું, કારણ કે આમાં બહુ વાર લાગશે. ઝીંઝવો સોંપવાનો છે અને ઝીંઝવો હજી થોડો કાસો પડે છે, પાકશે પછી હળિયું સોંપવાની થાય, ત્યાં સુધી રાહ જોવી પડશે. અને હરીઘવે તો મસ્ત નવી હિંગો આવી ગઈ છે, પતલી પતલી આવી છે હજી.
તો બસ થોડાક દિવસ થાય એટલે હિંગુ પણ મસ્ત બની જાય હરીગવાની, અને થોડુંક શાક બકાલું પણ ઘરનું ઉગી જાય. ચોમાસામાં હતું પણ ફરી પાછું દિવાળીમાં એક મહિનો દિવસ સતત શાક બકાલું બહારથી લાવવું પડ્યું હતું, કારણ કે ઘરે નહોતું એટલે. તો હવે રીંગણી થઈ ગઈ છે, મરચી થઈ ગઈ, હરીગવોય થઈ જાય અને બીજું બધું ઉગશે એ ઉપર આધાર રહે, કેમ થાય એ તો પછી ખબર પડશે. હા, લીમડાનો છાંયો આવી ગયો, ઘડી કાંઈ બેસી જાઓ, પોરો બોરો થઈ જાય અને પછી પાછા જાય. ને કાલ જો અહીં જુવાર વાવી દીધી છે, અહીંયા પણ મસ્ત લીમડા છે અને બુલેટ બધુંય વઢાઈ ગયું છે અને બુલેટ વઢાઈ ગયું છે અને ઝીંઝવો છે તો ઝીંઝવો સોંપવાનો છે, એટલા માટે હવે બુલેટ વગરનું માલને લીલું હું નીરવું, ઝાર થોડીક હજી 8-10 દિવસ કાચી છે, એટલા માટે ગુંથણી મગાવી લીધી, શેવડી મગાવી લીધી, કારણ કે શેવડી થોડાક દિવસ ખાહે ત્યાં ગુંથળી વઢાઈ એવી થઈ જાય, ત્યાં બુલેટે મોટું થઈ જાય. સારો પી લીધો છે, નળી અહીંયા સુધી લાવવાની હતી એટલે હું બંધ કરી અને આવી ગઈ છું. અને ગંગા, રાધા અને નવી ગાય બધા ઊભા છે, બાકી લક્ષ્મી, બગલી બધા બેઠા છે મસ્ત. હા, અને પૂર્વા પણ જાગી ગઈ. જો, તું હોતી નથી હે, તું જાગી ગઈ હે? પપ્પા શું કરે? આ પૂર્વાને બોલતા નથી આવડતું, બોર તો માયના છે. હવે પૂર્વાબેન બોલતા શીખી જાય તો યશવી પણ મોટી બોલતા શીખી હતી. એ પૂર્વા એમ એ બધા. અને જેની એક 5 મહિનાની થઈ અને જેની બોલતા શીખી હતી. બધું નહીં, મમ્મા, દાદા, ગાય, પણ મારી પૂર્વાને બોલતા નથી આવડતું. શું કરવાનું કમેન્ટ કરી દેજો. વાગી ગયા છે 4 અને શેવડીની ગાડી આવી ગઈ છે. આગળ બસ માલ દોડનો ટાઈમ થાય અને ગાડી ઠલવવાનું થાય. હવે જોઈ છે, ઠલવી દે તો વાંધો નહીં આવે ભાઈ. પાકલ છે,
પાકલ છે મસ્ત. લઈ લે, ખાઈ લે.
રસવાળી છે. હજી ગાયોને તો સારો આપ્યો નથી હેવડીનો, પણ એ પેલા જેની, પૂર્વા, એન પપ્પા બધા હેવડી ખાય છે. કેવી છે? ગળી છે?
લઈ લો.
ધોળું બધું થઈ ગયું, આખું આખી ધોળી થઈ ગઈ.
હે.
નાકે ધોળું થઈ ગયું, વાળે ધોળા થઈ ગયા.
બાબા, મને આવડી આપો. પપ્પા, મને આપો.
ખોલી દો એમ.
જો ગાયુંનું તો બાનું, બિચારી ગાયું તો ખેવડી ખાય, એની પેલા અડધી ખેવડી શુભમ, જેની ને યશવી ખાઈ જાય ને હારે એને પપ્પા. હું ખા પૂરવા? હે, હું ખા?
પપ્પા બોલે છે ને.
આજે તો 2 દિવસ થયા બા ગંગાનું મિલ્કિંગ કરતા, કારણ કે વાડીમાં શાક બકાલું આવતી હતી એટલા માટે. આજે મેં ગાયનું મિલ્કિંગ કર્યું છે ગંગાનું, તો ગંગા આપણી દોવાઈ રહી છે. આજ તો ગંગાને શેવડી ખાવા મળશે. શું છે? હે? તો શેવડી બધી અહીંયા નાખી દીધી છે આ બાજુ અને ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. અને આ શેવડી હવે આખે આખી તો નહીં નીરાય, અત્યારે તો સારોલાનો વારો છે, મગફળીનો પાલો ગાયોને જાહે. અને શેવડી નીરવા ગાયોને ખવડાવવા માટે મશીન લાવવું પડશે. તો એ મશીન અહીંયા મારા જેઠને ત્યાં છે, તો સવાર લઈ આવશે અથવા આજ રાતે લઈ આવશે. તો કટિંગ કરી અને ખવડાવવાનું છે. અને એટલી જ મગાવી, કારણ કે જોઈ છે ગાયોને ભાવે કે ન ભાવે. અને ઘણા સમય પછી ક્યારેય ખવડાવી નથી ને પહેલી વાર ખવડાવશું તો કદાચ મોઢું પણ આવવા કરે. તો પહેલાં ખવડાવી જોઈ, ટ્રાય મારી જોઈ શું થાય છે. પછી પાછી આપણે એમ લાગે કે ગાયને શેવડી તો સારી ગાય માટે, દૂધ પણ ગળ્યું આવે, પણ જોઈ કે જો એને ફાવી જાય, મોઢા ન આવે તો ફરી પાછી એકવાર મગાવશું આપણે. ત્યાં તો આપણો સારો મોટો થઈ જાય અને ઘણી બધી શેવડી આવી ગઈ છે.